તમે ડોલા અલગ રેતા છો ને હવે હું માજી ભેગો રહું છું બીજા ભાઈ ભાઈ રીતે અલગ રહે છે બેટા જમીન ના બમીન બધા ના ભાગ અલગ જ ભાઈ છે બધા ચૂલા જ અલગ છે કોણ કામ શું કરે હાલ તો સાહેબ ગાડી ચલાવું છું મોટો કાય ગાડી ફોર ટાઈમ ગાડી ચલાવું હમ અને મારા ભાગીદાર માં છે થોડુંક પણ કેટલો હું પગાર કેટલો

पच्चीस हजारों से तो है दोनों बगत देरी मावे आह अठवाह में छोवा से आठ हजार रुपये दुबारा हाँ तो कजले उम्र किधी तमें तेत्रीस मोर रनिंग देखे ते तेत्रीस वो रहे इसको कजला क्या समाज माता मर्जूइंग हमार ठाकुर समाज में हो बच्चों से बहुत दूर जा रहे हैं ठाकुर समाज हाँ એટલે કેટલી માં ચાલે ઉંમર તો છે મારા કરતાં એક બે વરસા કદાચ મોટી હોય તો આવે એમ જેવું હા પછી ચાલીસ 40 ચાલીસ વર્ષ ની 50 પચાવ ની લાઈન ઉપર ના એવું તો ના ચાલે એટલે એટલી ઉંમર તો ના ચાલે તો બરોબર છે આપણે કદાચ આપણે જે કાકા કેત્રીમ ચાલે આપણે જે કાડક પાંત્રીસની હોય તો ચાલે બાકી એનાથી તો પછી ચાલીસ પીસ ચાળીસ ની તો ના લવાય

હા અને તમારો નંબર મૂકશું બરોબર છે ને તમારો નંબર મૂકશું અને યુટ્યુબ ચેનલ મૂકશું એટલે તમને કોન્ટેક્ટ કરશે એટલે વાત કરી લેજો બરોબર ને પચાની લાખ બે લાખ લાખ લાખો ખર્ચો થાય તો આપડે કરવા કામ ઠેકાણું કરીને ખાલી માજી ને ખેતીવાડી તો ઘણું થયું ફ્રોડ વાળા ફોન કરે